Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું લસણની ચટણી. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં કાશ્મીરી સૂકા લાલ મરચાં લીધા છે. પંદરથી સત્તર નંગ મેં આ મરચાં લીધા છે. તમે બીજા પણ કોઈ પણ લાલ સૂકા આ રીતે મરચાં લઈ શકો છો. આપણે એના જે ડીટિયા છે એ અલગ કરી લેવાના છે. હવે આપણે આ મરચાંને આ રીતે એક બાઉલમાં લઈ લઈશું. આ મરચાંને આપણે એકથી બે વખત પાણીથી ધોઈ લેવાના છે પહેલાં, પછી એમાં ચોખ્ખું પાણી નાખવાનું છે. તો અહીંયા મેં દોઢ કપ જેટલું પાણી નાખ્યું છે. પાણી નાખ્યા બાદ આપણે એને બે કલાક જેટલું પલાળીને રાખીશું સાઈડમાં. હવે અહીંયા મેં લસણ લીધું છે, પચીસથી ત્રીસ કળી લસણ છે. બે કલાક પછી આપણે મરચાં જોઈ લઈએ. મરચાં આપણા સરસ પલળી ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. જો તમારી પાસે સમય ના હોય તો તમે આ મરચાંને ગરમ પાણીમાં પણ પલાળી શકો છો, એ ફટાફટ અડધા કલાકમાં પલળી જશે. આ રીતે આપણે પાણી અલગ કરી લેવાનું છે અને બધા મરચાંને મિક્સી જારમાં લઈ લઈશું. તો હવે આપણે મિક્સી જારમાં સરસ પલળી ગયેલા મરચાં લઈ લઈશું પહેલાં. સાથે આપણે આમાં લસણની કળીઓ નાખી દઈશું અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતની કોર્સ ટેક્સચરવાળી એક પેસ્ટ રેડી થશે. હવે આપણે વઘાર માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં છ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ આપણે થોડું આગળ પડતું લેવાનું છે. તેલ સહેજ ગરમ થાય એટલે આપણે એમાં સૌથી પહેલાં જીરું નાખીશું. તો અહીંયા મેં બે ચમચી જીરું લીધું છે. ત્યારબાદ આપણે એમાં હિંગ નાખીશું. તો અડધી ચમચી જેટલી મેં હિંગ નાખી છે. હવે આપણે જે આપણી પેસ્ટ છે મરચાંની એ નાખી દઈશું.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે પાણીમાં પલાળેલા મરચાં છે એટલે એમાંથી તીખાશ દૂર થઈ જાય છે અને મેં અહીંયા કાશ્મીરી મરચાં લીધા છે તો એ તીખા નથી હોતા. તો જો તમારે તીખાશ માટે અહીંયા લાલ મરચું પાવડર એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે આને એક મિનિટ થવા દઈશું લો ફ્લેમ ઉપર. ત્યારબાદ આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ધાણા જીરુંનો પાવડર છે બે ચમચી જેટલો એ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ચટણીને આપણે એકદમ લો ફ્લેમ ઉપર બારથી પંદર મિનિટ સરસ રીતે થવા દેવાની છે. આમાં જે પણ પાણીનો ભાગ છે એકદમ બળી જવો જોઈએ ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો હવે તેલ બધું ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. એનો કલર અને ટેક્સચર પણ ખૂબ જ સરસ આવ્યું છે. તો આ ચટણીને આપણે હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એને બોલમાં લઈ લઈશું. તો આ ચટણીને તમે અલગ અલગ વાનગીઓમાં યુઝ કરી શકો છો. પકોડીના મસાલામાં, પાઉંભાજીમાં, દાલ બાટીમાં અને થેપલા સાથે તો તમે સર્વ કરી શકો છો. સાથે આપણે આ ચટણીને ખાખરા પર સ્પ્રેડ કરીને પણ યુઝ કરી શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી બને છે આ ચટણી. તો એક વખત આ ચટણી જરૂરથી ટ્રાય કરજો અને આને તમે કાચની જારમાં ભરીને બહાર સ્ટોર પણ કરી શકો છો. ફ્રીજમાં ના મૂકો તો પણ ચાલશે. તો જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.